ભારતના સંવિધાનની પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે પાલનપુર ખાતે ભાજપ દ્વારા સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરાઈ હતી. ઓગણીસો ઓગણપચાસમાં ડોક્ટર આંબેડકરે ભારતનું સંવિધાન લેખિત સ્વરૂપે સુપ્રત કર્યું હતું, ત્યારે સંવિધાનના પંચોતેર વર્ષ ટાણે રાજ્ય અને કેન્દ્રની ભાજપ સરકારે છવ્વીસમી નવેમ્બરે સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરવાનું જાહેર કર્યું છે. ત્યારે પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપ અનુસૂચિત મોરચા દ્વારા સંવિધાન ગૌરવ દિનની ઉજવણી કરાઈ હતી, જેના ભાગરૂપે સંવિધાનનું પૂજન કરી યાત્રા કાઢવામાં આવી હતી. બાદમાં ડોક્ટર આંબેડકર હોલ ખાતે જાહેર સભા યોજાઈ હતી. આ પ્રસંગે દલિત અગ્રણીઓએ કોંગ્રેસને આડે હાથ લીધી હતી.
આજ રોજ પાલનપુર ખાતે ડૉક્ટર બાબા સાહેબના સંવિધાન ઓગણીસો ઓગણપચાસની અંદર સંવિધાન લેખિત સંવિધાન જ્યારે સુપ્રત કરવામાં આવ્યું હતું, એ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવાની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તેમજ ભારતીય જનતા પાર્ટીના પાર્ટી દ્વારા આજરોજ પાલનપુર ખાતે સંવિધાન રેલીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે અહીંયા જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ સંવિધાન જે પંચોતેર વર્ષ પછી પંચોતેર વર્ષ થઈ ગયા આ સંવિધાનના, આજે ગૌરવ સાથે હું એક દલિતનો દીકરો છું, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આજે મને ગૌરવ થાય કે મારા ભગવાન સમાય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ લખ્યું હતું એના સાઠ વર્ષ સુધી ક્યારેય આ બંધારણ દિવસની ઉજવણી નહોતી કરી. ના ક્યારેય ડૉક્ટર બાબા સાહેબના જન્મદિવસ હોય કે એમનો મરણ દિવસ હોય કે ડૉક્ટર બાબા સાહેબ અંગેની કોઈ પણ બાબતમાં ક્યારે કોંગ્રેસે ક્યારેય ચિંતા કે કોઈ કાર્યક્રમ કર્યો નહોતો. આજે ગૌરવ સાથે કહેવાય કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાણી પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને અંબાણી પર મૂકી અને સાત કિલોમીટર સાત કિલોમીટર સુધી ચાલ્યા હતા. એ એ જ આજે મુખ્યમંત્રી આજે દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સપનાઓ, ડૉક્ટર બાબા સાહેબના નામે અનેક યોજનાઓ બનાવી અને ડૉક્ટર બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. એ માટે હું ભારતીય જનતા પાર્ટીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભીમ.
હું જીતુભાઈ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય, અમદાવાદ. આજે અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે મને પાલનપુર ખાતે આ રેલીનું સંચાલન કરવા માટે અહીંયા મને મોકલ્યો હતો.
આ પ્રસંગે પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરજી, પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિ કેવડિયા, જિલ્લા ભાજપના હોદ્દેદારો, સ્થાનિક ધારાસભ્ય સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.